સોનગઢ તાલુકામાં કિકાકુઈ નજીક આવેલા નિશાણ ખાતે ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવાની ગ્રાન્ટ 2022-2023માં પાસ થઈ હતી, પણ આજ સુધી અહીં ગ્રાઉન્ડ બન્યું જ નથી, જેને લઈ ગામના યુવાનોએ ફરિયાદ કરાતા એ સ્થળ તપાસ કરી ગ્રાઉન્ડ બનાવી આપવાની ખાતરી આપી હતી. ત્યારે સવાલ એ થાય છે કે આવા કેટલાય ગામ છે જે આ રીતે સરપંચોએ પૈસા ચાઉ કર્યા છે. જો તમે તમારા ગામનો વિકાસ કરવા માંગતા હો તો ગામના યુવાનોએ અન્યાય વિરુદ્ધ અવાજ ઉઠાવવો જ પડશે, તો જ ગામનો વિકાસ થઈ શકાશે. હા, પણ આ યુવાનોને ગામના સરપંચ દ્વારા દબાવવાની કોશિશ થઈ શકે, એની તૈયારી તમારે રાખવી પડશે. હા, પણ આવા ટાઈમ પર ડરવાની જરૂર નથી, પણ મારું ગામ મારી સમસ્યા લઈને ફરતા અમારી ચેનલનો સંપર્ક કરો, અમે આપની સાથે ઊભા રહીશું અને આપના ગામનો વિકાસ કરાવીને બતાવીશું. આવી જ એક ઘટના સોનગઢ તાલુકામાં કિકાઈકુઈ નજીક આવેલા નિશાણ ખાતે ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવાની ગ્રાન્ટ 2022-2023માં પાસ થઈ હતી, પણ આજ સુધી અહીં ગ્રાઉન્ડ બન્યું જ નથી, જેને લઈ ગામના યુવાનોએ ફરિયાદ કરાતા ટીડીઓએ સ્થળ તપાસ કરી ગ્રાઉન્ડ બનાવી આપવાની ખાતરી આપી હતી. ત્યારે સવાલ એ થાય છે કે આવા કેટલાય ગામ છે જે આ રીતે સરપંચોએ પૈસા ચાઉ કર્યા છે અને એમની તપાસ ક્યારે થશે? તમે પણ આ ગામના યુવાનો આમોશ અને એના યુવા ટીમ જેવી હિંમત કરો અને પોતાના ગામના વિકાસ માટે અવાજ ઉઠાવો. 8347770613 પર કોલ કરી આપના ગામની સમસ્યા દૂર કરો. અમારી ટીમ આપના ગામમાં બોલાવો. ગભરાવો નહીં, ભ્રષ્ટાચાર વિરુદ્ધ અવાજ ઉઠાવો.
જી, આપનું નામ?
મારું નામ આમોસ ગામિત છે. હું ગામ નિશાણા, ફળિયું આમજી.
ગામ? એક યુવા તરીકે તમે શું માંગ કરી હતી આ ગ્રાઉન્ડ વિશે?
અમે યુવા તરીકે અમે યુવક મંડળ મળીને કીધું કે અમારે રમત ગમત માટે અને જે પોલીસની તૈયારી છે, મિલિટરી માટે ગમે તે તૈયારી, રનિંગની કંઈ પ્રેક્ટિસ થાય એના માટે અમે ગ્રાઉન્ડની માંગ કરી હતી. અને 2022-23માં ગ્રાઉન્ડના ગ્રાન્ટ જે પાસ થયો હતો એમાં કંઈ કામ થયું ન હતું, એટલે પછી અમે અમારા આગેવાન સરપંચશ્રીને વાત કરી કે મેદાન બાબતે થોડુંક આમ કરી આપો, હા, વ્યવસ્થા કરી આપો, આવું છે.
વ્યવસ્થા કરી આપો.
તો વ્યવસ્થા કંઈ કરવામાં ન આવી, એટલે પછી અમે સ્વાગત પોર્ટલમાં અરજી કરી.
અરજી કરી.
એટલે પછી
શું કીધું તાલુકા વિકાસ અધિકારીએ?
તાલુકા વિકાસ અધિકારીએ કીધું કે હવે તમને રમવા લાયક થોડુંક કરી આપવામાં આવશે.
એટલે સ્થળ પર મુલાકાત લેવા આવે છે?
હા, સ્થળ હા, હવે ટીડીઓ સાહેબ આવે છે એ મુલાકાતે.
બરાબર છે, એટલે તમને પોઝિટિવ જવાબ મળ્યો મતલબમાં.
હા.
તો તમે હવે શું કહેશો, એક ગામનો યુવાન જો જાગૃત થાય પોતાના ગામની સમસ્યાઓને લઈને તો ફાયદો થાય કે નહીં થાય?
હા, જાગૃત થાય તો ફાયદો થાય જ.
એવો તમને અનુભવ થયો ને ખરેખર કે તંત્ર તો કામ કરી રહ્યું છે પણ જાગૃત થવાની જરૂર.
હા, અનુભવ થયો. કરી રહ્યો છે, જાગૃત થવાની જરૂર છે.
તમને કોઈ ડરાવે ધમકાવે છે ખરું કે કેમ અરજી કરી, અમે આમ તેમ કોઈ બોલે છે તમને કોઈ?
હા, એ ભાઈ વાત કરતા હતા એવી કે તમારા અગેન્સ્ટ અમે કમ્પ્લેન કરીશું, એવી બધી વાત મળી છે. પણ હવે હા, બેસાડવાનો પ્રયત્ન કરે છે.
એટલે ડરાવી ધમકાવીને બેસાડવાનો પ્રયત્ન કરે છે. તમને ડર લાગે છે કોઈથી? તમે તંત્ર તમારી સાથે છે એટલો વિશ્વાસ છે કે નહીં તમને?
હા, અમને વિશ્વાસ છે, અમે કંઈ ભૂલ કરી નથી એટલે અમને ડર પણ નથી.
જી, આભાર.
2022 પહેલા અહીંયા મેદાન હતું ખરું?
2022 પહેલા પણ અમે રમતા જ હતા, પહેલેથી રમવા લાયક તો હતું જ, પણ એમાં હમણાં જ્યારે ગ્રાન્ટ પાસ થઈ એના પછી થોડોક જ સુધાર આવ્યો છે, એટલું બધું કંઈ થયું નથી આમાં.
બરાબર.
એટલે પછી
જે ગ્રાન્ટ હતી 4થી 5 લાખ રૂપિયાની, તમને શું લાગે છે, એટલી ગ્રાન્ટ આમાં વપરાઈ હશે આ મેદાનમાં?
ના ના, એટલે એટલી બધી ગ્રાન્ટમાં ગ્રાન્ટ એટલી બધી આવી પણ 50,000નું કે મીન્સ થોડુંક પણ કામ.
50,000 રૂપિયાનું કામ થયું છે ખાલી?
હા, એટલું કામ થયું છે એના કરતા વધારે.
ખાલી પેલી પારી હટાવી તે જ?
હા, ખાલી પાળ હતી એ હટાવવામાં આવી છે, બાકી બીજું કંઈ થયું નથી.
બીજું કોઈ કામ? તમારા આટલા સમયમાં આટલા 2-3 વર્ષમાં ક્યારે પણ અહીંયા કામ થતા જોયું છે તમે?
ના ના, એવું કંઈ કામ ના.
કઈ કઈ કામ થતા? ભાઈ, તમે લોકો કાયમ અહીંયા રહો છો, તમે જોયું છે?
ના.
ઓકે, આભાર.
Sadiq Pathan, Hind TV news, Tapi.